હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને હર હર મહાદેવ, હેપી shivratri બધાને. તો આજે છે shivratri નો મહાપર્વ, તો shivratri ની હાર્દિક હાર્દિક શુભકામના તમને બધાને. તો તમે જોયું એમ સવાર સવારમાં મસ્ત પૂજા થઈ ગઈ અને નિકુંજને લઈ જવાનું હતું થોડું ઘણું ફરાળ, તો એ ખાલી બસ વેફરને થોડુંક ફ્રૂટ લઈ ગયા. બીજું એ કે મારે, મેં કીધું સાબુદાણાની ખીચડી બનાવી દો, તો કે ના સાંજે બનાવજે એ કે. તો જોઈએ સાંજે પાછી સાબુદાણાની ખીચડી બનાવી કે sabudanawada બનાવી, કંઈક બનાવશું. તો એવું કંઈક છે શિડ્યુલ. અને માનુબેનને સ્કૂલે મૂકવા ગયા હતા, તો માનુબેન આવ્યા પાછા. નહીં માનુ, કેમ પછી?
કેમ કે રજા.
તો અહીંયા તો જો રજા હતી, ગેટ બંધ હતો,
ગેટ આખો ક્લોઝ હતો, એક છોકરો બી નતો દેખાતો.
રજા હોય તો એક છોકરો ભી ક્યાંથી હોય?
એ ક્યાં આવ્યો?
તો માન્યાને મીસુને સાંજે ખબર છે એને રજા છે રજા છે. અને નિકુંજને એને પૂછ્યું, મેં કીધું તમારે રજા છે? મેં કીધું આને નહીં હોય, કેમ કે આને ક્રિશ્ચનની સ્કૂલ હે ને, તો મેં કીધું આને નહીં હોય. અને હમણાં જ્યારે જ્યારે બધે વચ્ચે હોલિડેઝ આવતા ને તો ગ્રુપમાં મેસેજ આવતો, અને આ વખતે કાંઈ ઇન્ફોર્મ ન કર્યું અને સ્કૂલ હતી બંધ. એટલે મેઇન જે આપણે મતલબ લેસન ડાયરી આપી હોય એમાં આગળ એક હોલિડેઝનું પેજ હોય ને એમાં હોલિડેઝ આપ્યા હોય, તો એમાં તો આપણે કાંઈ દર વખતે જોતા ન હોય. ગયા વર્ષે છે ને મેસેજ ન આવતો તો હું જોતી, અને આ વખતે છે ને હોલિડેઝ ટીચર રાત્રે મતલબ મેસેજ કરી દેતા. તો આજે મને એમ કે એને રજા નથી એટલે આપણે એને ઉઠાડીને મોકલી, તો હું ઉઠીને એને ઉઠાડી, એવું કર્યું.
Wait wait wait.
<laughs> હું કહે
આજે સ્કૂલના પેજમાં રીડ કરે સ્ટીક કરી દીધો. આ છે જનગણ મન, આ છે અહીંયા.
તે હવે તને મોઢે આવડી ગયું હોય ને?
ના, Assembly of the school E કાંઈ નથી આવડતું.
હા તો એ આવડતું જ હોય. હવે થોડાક દી છે, હવે પૂરું. કાલથી તો એક્ઝામ ચાલુ થઈ છે, હવે પૂરું.
પૂરું નહીં, રીડ કરાવે અમને. શું છે?
બાજુવાળામાં જોઈ લેજો.
તો જોવું.
પણ એ પેજ છે ને હંધાય એવું જ નહોતું, તો એની હારે મેં ચોંટાડી દીધું આગળ.
મમ્મી.
shivratri છે તો ચાલો મંદિરે જઈએ. તો આગળ છે ને અહીંથી બીચ રોડ ઉપર થોડુંક આગળ છે, એક દોઢ કિલોમીટર, બહુ મોટું પાંડુરંગમ મંદિર છે. ત્યાં છે મતલબ ભોળા શિવજીનું મંદિર છે અને બીજા માતાજીને એવું બધું છે. તો shivratri છે તો કીધું ચાલો દર્શન કરતા આવીએ. તો હિનાબેનનો ફોન આવે એટલી વાર છે, પછી જવું છે. તો ત્યાં સુધીમાં મારે થાય એટલી ઇસ્ત્રી હું કરી લઉં. તો એ ગયા છે દૂધ ને કેળા ને એવું લેવા, તો મેં તો મારું લેતા આવજો આપણે મંદિરે ધરવા માટે. તો ત્યાં સુધીમાં ઇસ્ત્રી થાય એટલે કરી લો અને પછી જઈએ મંદિરે. ચાલો, બહુ મોટું મંદિર છે, બતાવું તમને પણ દર્શન કરાવીશ. તો અહીંયા અમે મંદિરે જવા નીકળી ગયા છીએ અને નવા વ્યુઅર્સ બધા કહેતા હોય ને Vishakhapatnam બતાવો, તો જો આ આખું સબમરીન છે અને આખું મ્યુઝિયમ છે અને આ રોડ ઉપર ચારથી પાંચ મ્યુઝિયમ છે. આ બાજુ પણ જો રોડની આ સાઈડ આ નવું મ્યુઝિયમ બને છે ફાઇટર પ્લેનનું, એ કામ ચાલુ છે. એના પછીનું પણ મ્યુઝિયમ છે. તો આ મસ્ત બીચનો નજારો, કેમ કે જૂના વ્યુઅર્સ તો વારંવાર જોતા હોય, નવા જોડે જૂના વિડીયો ન જોતા હોય, એના માટે બીચ રોડ બતાવી દો. અને અહીંયા પહોંચી ગયા આપણે મંદિરે. તો આ પાંડુરંગમ મંદિર છે, તો તમને હમણાં દર્શન કરાવું. અહીંયા જો આ ગાય, કાંઈ પણ તહેવાર હોય ને તો જો આવી રીતે ગાય શણગારેલી હોય અને અંદર જો બહુ મોટું મંદિર છે. તો લાઈન પણ છે શિવજીના મંદિરે આજે તો.
માં લાઈનમાં રહી જાય પેલા.
હા હા, જોજો પડતી નહીં હો.
Om Sham Om Sham Shiv Shambho Om Sham Om Sham Om Sham Shiv Shambho Om Sham Om Sham Om Sham Shiv Shambho. ધાતિટ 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 ત્રિગડ ધા ત્રિગડ ધા ત્રિગડ ધા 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 ત્રિગડ ધા તિટ ધા ગે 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 ના ના.
પારદર્શક શિવલિંગ, ગણપતિ બાપાની મૂર્તિ. આ ક્યાં ભગવાન એનો? પાંડુરંગમ. તો આયરે જી ભગવાનને ઓળખો નહીં કેજો.
અહીંયા જો બધા મંદિરે છે ને સ્તંભ હોય. તો અહીંયા છે ને બીચ રોડે જો ગઈ શિવલિંગ છે અને આખો મેળો ભરાણો છે. બપોર પછી બધું હશે કાર્યક્રમને, સ્ટેજ પણ ગોઠવેલું છે. તો અહીંયા હિનાબેનને ખબર હતી કે મેળો ભરાય, કે હાલો શિવલિંગ હશે દર્શન કરતા આવી, તમે આવી ગયા છીએ. તો અહીંયા જો બહુ મસ્ત મોટી બધી શિવલિંગ છે, તમે બધા પણ દર્શન કરી લો. અત્યારે એટલો ભળ તડકો છે ને, આટલું પબ્લિક છે તો ખબર નહીં હવે બપોર પછી તો કેટલું હશે. એક્ઝામ છે છોકરાઓને એટલે આવવાનો કંઈ વિચાર છે નહીં, પણ હિનાબેનની આવશે કદાચ બપોર પછી. તો અહીંયા અમે ઠંડો ઠંડો રસ પીવા ઊભા રહી ગયા છીએ.
શું કરું, માથે પડ્યું આવું એક એને બેનપણી આપ્યું છે આવું.
અહીંયા જો આ માન્ય કે કે મમ્મી જો નાનો નાનો છોકરો મમ્મી કલર લગાવેલો હોય કે. તો અમે જો હવે ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ અને આ છે બીચનો નજારો. તો આજ બીચ પર રહીએ છીએ અમે. ક્યાં હે ભૈયા? नारियल का फूल,
ક્યાં કરતા
इसका क्या करते हैं?
खाना का पेड़ का खाना
हाँ, खाना है।
એ ખાવાનું એ એ સો પીસ.
ये शोभा है।
ये रहेगा ऐसे ही
बीस दिनों बीस दिन बीस दिनों।
बीस दिन? हाँ, बीस दिन। अच्छा, क्या प्राइस है?
Four hundred.
Four hundred. લે સો પીસમાં રાખવાનું, વીસ દિવસ રે.
આ તો ઓલા ના આનું તો શાક બનાવે છે આનું તો.
મને એમ કે આ શું છે, આમ વાસ છે કદાચ. હાલો ચાલો, થઈ ગયો છે અહીંયા બપોરનો ટાઈમ અને મારે ને મીસુને ફરાળ અને માન્યા જમે છે શાક રોટલી. તો અહીંયા જો ફરાળમાં અત્યારે બસ ખાલી આ ચેવડો બનાવ્યો છે વેફ ખમણનો, અને અહીંયા સક્કરિયાનો આવો શીરો બનાવ્યો છે. સાંજે દૂધવાળો બનાવશું. અત્યારે ઘી ને ખાંડમાં આવો બનાવ્યો છે, બાકી મરચાં બસ આટલું જ છે અને છાશ છે. તો ગાઈઝ વાગવા આવ્યા છે હવે પોણા પાંચ અને આજ તો કંઈ સુવાનું ન હોય, સુતા સુતા થોડુંક બે રીલનું જ એડિટિંગ કર્યું છે, લોંગ વિડીયો તો બાકી છે. અને આજે છે ને કચરો વાળવો પડે એમ છે, કેમ કે માન્યાબેન હતા આજે ઘરે, તો માનુબેને જો કાગળિયાને બધું એવું ઉડાડ્યું છે ને, તો મેં કીધું કચરો વાળી લઉં અને પછી જઈએ આપણે કિચનમાં. તો પહેલાં છે ને શક્કરિયાનો શીરોની બનાવવાનું છે એ બનાવી લઉં, બટેટા બાફવા મૂકી દઉં, કેમ કે આજે થોડુંક વહેલું સાથે સાથે જમવાની તૈયારી કરતી જાઉં. આજે નિકુંજ આવે ને પહેલાં જમવાનું રેડી રાખવું પડશે, કેમ કે આજે રહ્યા હોય એટલે ભૂખ તો લાગી હોય, કેમ કે બપોર જમ્યા ન હોય ને ખાલી લઈ ગયા છે એ ચેવડો અને દ્રાક્ષ જ, સાથે બીજું કાંઈ લઈ નહોતા ગયા. એટલે અત્યારે બધું બનાવવાનું છે આપણે. તો પહેલાં સાબુદાણા મેં બપોરે પલાળી દીધા છે, તો બનાવવાના છે સાબુદાણાના વડા અને શીરો બનાવવો છે. અને હિનાબેન આપ્યો છે મને રાજગરાનો લોટ, તો હું વિચારું છું કે રાજગરાનો ચેવડો થોડોક બનાવી નાખું તો ખવાઈ જાય. એટલે ઓલું કહેવાય ને રહ્યા હોય જાજુ ખાવાનું બનાવીએ રોજ કરતા એના જેવું. તો ચાલો વાળી લઉં કચરો.
અને આ મેથી જો મેં વીણી હતી ને હવે સુકાઈ ગઈ છે આપણી, તો મેં હવે આને ભરી લઉં. તો કેટલી છ પાણી હતી ને એમાંથી આટલી મેથી થઈ. જો બે અઢી કલાક તો મેં આ મેથીને વીણી, કેમ કે આને વીણતા વાર એટલે લઈ ગઈ કે મેં છે ને આને કટ નથી કરી તો સાવ ભૂકો થઈ જાય. એક એક પાંદડું છે ને વીણું છે આને, એટલે બહુ વાર લાગી હતી મારે વીણવામાં. અને પાછું સાથે માન્યાને વચાવતી હતી ને એવું કરાવતી હતી એટલે વધારે વાર લાગી. તો આટલી છે, ભરી લઈ, હવે સુકાઈ ગઈ છે. ગાઈઝ અહીંયા જો સાબુદાણાના વડા બને. મીસુ તે તો જો મીસુને જાણે રમવા ન દીધું એવું કરે છે. એ કે હું વારું મમ્મી, કે જો. તો સાબુદાણાના વડાનું આ બધું રેડી થઈ ગયું છે અને અહીંયા દહીંની ચટણી પણ બની ગઈ છે. તો આની રેસીપી નથી આપી મેં, કેમ કે શોર્ટ વિડીયોમાં જોવા મળશે તમને, તો શોર્ટ્સમાં મેં રેસીપી આની લીધી છે. તો ચાલો હવે કરવા માંડું છું અહીંયા ફ્રાય. તો અહીંયા જો નિકુંજ આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, happy Mahashivratri.
Happy happy Mahashivratri.
ચલો તો નિકુંજ રહ્યા છે shivratri આજે, હે ને?
યસ,
ચાલો, કેવો રહ્યો આજનો દિવસ તમારો?
આજનો દિવસ ફૂલ બિઝી
બિઝી તમારે હોય, બિઝી જ
બીજી બીજી
બિઝી. તો ચાલો માન્યા, તું છે ને પપ્પા લઈ આવે ને પેપર ટેસ્ટ પ્રિન્ટું લઈ આવે ને એમાં મન લખવા ચાલ.
એ લખું જ છું.
તો માન્યાને કાલે છે પેપર. તો અહીંયા જો વડા ફ્રાય થવા માંડ્યા છે, થોડાક થઈ ગયા છે. ચાલો જો અહીંયા પ્લેટ રેડી થઈ ગઈ છે સાંજ માટે. તો આપણે શોર્ટ રીલ બનાવી હતી ને એટલે પ્લેટ રેડી ગઈ છે. હવે નિકુંજ આવે અને કહેશે આપને કે કેવા બન્યા છે વડા. રિયા હોય પણ જો કેટલી ફૂલ થાળી છે તો. કેવા બન્યા છે વડા નિકુંજ?
બહુ મસ્ત બન્યા છે વડા એટલે વડા, એકદમ number one item,
મસ્ત બન્યા, crispy મસ્ત ઉપરથી બન્યા ને અંદર સોફ્ટ મસ્ત. Sure, thank you.
super.
ચાલો સરખા બન્યા તો.
આ મીસુ એ વાયડા, આ ઓલા વડા.
હા, મીસુ એ વાયડા.
વાહ મીસુ વાહ, કેટલા મસ્ત વડા વાયડા છે, ગોળ ગોળ.
અહીંયા મીસુ મને હેલ્પ કરાવે છે અને અહીંયા વાયડા છે. અહીંયા વડા થઈ ગયા છે અને વડા ફ્રાય કરતાં કરતાં સાથે સાથે વાસણ કરી લીધા છે. હવે પ્લેટફોર્મ જ ક્લીન કરવાનું છે. તો ચાલો બેસી જઈએ ફરાળ કરવા માટે. હે ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વીડિયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને I hope કે તમને આજનો વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને.